હા, હવે બેટા હું જ લાગે ટપા આ બધું ભાજી નાખ્યું ને. અંતે રહેવા દે, ગોતેલા ભલે ગોતતા હોય, સોનું માણસ બેહું છું નહીં ભાલે બેટા. હેલી તો હું જ બેહું છું અને નહીં ભાને બેટા કોણ. અને આ મારા બેટા આમ તો મારા બેટા અરે ઢોને આવશે ને તો ભાની જાય છે. ના ને ઉપર ચડી જઉં એમ કરવું પછી ઉપર ચડવા દો મને. આ સંપલને વાઠે રાખવા દો, નથી મારા બેટા વળી પછી આ થાતો હોય ને ચડી જઉં જાવ. હમ ઉપર તો બેટા. અલ્યા મારું બેટું મારું કાઠું છે. અને મારું બેટું મારું કાઠું મારું બેટું કાઠું છે હો. અને ઊંટણી ઊંટણી બેટા મારા નાબા ડેટા હવે શું સોનું મોનું બેહું છે બેટા. હવે તો નહીં ભાને કોની રે. હવે આ બા ડેટા બધા ભેગા થઈને એવા પોખ પાણો હશે, એવો પાણો હશે ને તે ઘણો ઘોડી. બસ બેહવા દે. વાય તો બેટા ના ભાને નેસે ભાની તો મારા બેટા ઉપાધિ થઈ જત ને એમાં મારો છે ને મારું તો પેટ બળી જાય. હેડું રાઈડ તો ડોકો રાખ્યો નથી.
મને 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 હાથ બેડાઈ ગયો ને કઈ ગદાવટ ગદમાંથી બંચી ગયા.
તારે ક્યાં ધક્કો કરવાનો હતો? ગદે એને આલવાનો હતો ટીપુડાને.
અમાર તો રમવાનું હતું.
રમવાનો હતો બોડા.
બેટા એ તો ભોળો છે જો કેવો
એને મેં પેલો ગૂંચ્યો તો મેં.
કેવો મેળ આવી ગયો?
જો.
જવન મેળાયો ને તમને તો હે ધોડાવો રાયડો.
આ તો રડો મને તો દડો.
માના બેટા માના આ ધોણે તો ધોને આ ના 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 એ આ ધોળે ધોળે રાયનું તો ગટું રાખ્યું જ નહીં, ગટું આખું ભાજી નાખ્યું છે. મારા બેટા મારા તમે હોટા પડો તો ખબર જ નહીં કે આ તો ચેવા મારશે. હવે હંતી ગયો શું હોય હવે ફેર હંતાવા જતો અહીંયા એક એક એને વેણી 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 ના માલું તો
અગિયાર કરે.
એ ક્યારે બાબુ પેલું કોણ આવે બધા બેઠા છે.
અગિયાર દાડ પસા કરવા પડે વાત કરે ફેરે ફેરે પસા કરા રાન પસા
પસા હોય.
ના તમે હતો પણ હું ગાણી તમારો પાછો.
ગણ દીધું.
એક બે ત્રણ ચાર
માનો બેટો માનો ચો ગણે તો ઓલા જો ઓલા અરે અરે ચાહે તો જાય રાયડા મે હે આ ગણે તો આ
પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર.
ટપો
ગણવા દે ને તું ઘરે હાથે જા અડાઈશ.
અને તાની ટપો
અરે હાથા પાંચ પાંચ ગદાવીશ તારા પર. એ તું દા હાથી જા હાથી જા.
અને તાની ટપો ટપો કડું ટપો.
શું છે?
શું છે?
શું વાત શું છે? હા પણ શું છે?
મને મને અહીંયા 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 શું કરો છો?
ચમ
ભાઈ નામ રમો છો?
પાછા કોરે કોરે રમા
તે આ રમવાની વસ્તુ છે.
રમા કોરે પછી તમારે ભાગવા રામી
હારું હારું બાત કર બાત કર બાત કર, હું તમને શીખડાવું હો. પછી રમતો ગણજો. તમે કેટલા ગણ્યા હતા?
દો બા
આટા ગણજો હો. આ એ બોલ, આ બરકા ના ખાલીશ, બરકા ના ખાલીશ.
બા બા વાગે છે તે શું છે તે એવું ના હોય દેવાનું હોય કોઈ.
બે કેટલા થયા? છૂટો સોરી ધોડે તો પાછો અહીંયા નહીં પકડે.
હા હા
અરે બાકી છે હજી.
પણ શું છે બાતી પણ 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 નથી ભરાતા બા કોઈ.
બોલી બોલીશ ના, બોલીશ ના, ઓલા આપણી રાખ.
પણ બા શું છે તે? હા હા
આ આ હા, બોલ બોલ.
બા વાગે છે પણ.
હજુ અહીંયા ભલે, અહીંયા ભલે, પાછો પાછો બે છોડવા દે, બે કાઠો થા
બા હવે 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 ના હવે હું નહીં બા બે હોટો આવે બસ. એ
નવ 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 ફોટો છોડું અહીંયા ફોડે અહીંયા બોલતો થાય મારો તસ રાયનું ભાજી નાખ્યું છે.
બા પણ અલા અલા બા બા
તારે આમ તાર એક એક ને મોટી મોટી હાજર કરી જા જા અહીંથી ગુજે કહેતો ના કોઈ અહીંયા એ વાત કોઈ કોઈને કહેતો ના કે બાય હશે ન કે ક્યાં અહીંયા હવે ક્યાં જાય છો તું?
બાપા શું બા હું પણ ગોતા દઉં ને.
તમે ભટન હંતાડ્યા છો ને?
હા બા ચાર જણા.
કેટલા જણા છો તમે? હારું, એક એકને ગોતતા હે, ગોતીને ઓઇલ લઈને મેં એક એકને હારી લાય, બધાને આનવા છે. મમરા તાર તને આલ્યા ને એવા ખવડાવવા છે કે નથી ખવડાવવા કે તને વઢાળ આલું?
ના બા પણ હું તો ખૂબ કાંટા છે.
હારું, હારી લાય એક એકને, કહેતો ના પાછો અહીંયા કોઈને.
મારા બેટા મારા ડોહે માર્યો છે ને મેં
તાને મોય બે આ હંતી રહ્યો હશો ઠરિયા ચડી.
એકલે માર ખાધી છે તે હવે બધાને એને ખવડાવવી જ પડશે મારે. એ ટીપડા એ એ વાત કો ટીપડા મારા બેટા કેટલા હતાણા આયરા.
શું છે?
એટલે આ કોક છે યા યા પેલા બે ના હા કરતો એકલો આય તું એકલો આય પેલા ના હા કરતો.
શું છે? તું ધપ્પો ના કરતો?
હા નહીં કર પણ તો ના ના યા પોડા કોક છે હોય આ થળમ કોક છે
ઓવે બસ, તમે ધપ્પો કરશો પણ એમ કરીને પાછા. શહર શહર કશું ના હોય.
પેલા બાજુ દૂધી
આ તો દિલ છે, દિલ.
ઈ નહીં આ બાજુ આ બાજુ
હા,
આ બોલ બોલ બોલ, બાત કાન બાત કાન બાત કાન બાત કાન કહું છું, પાડવાનું નથી.
તો શું છે બા? ચેમ શું કરવા બા ચાલે? આ મારાથી ના પડે તારે.
પણ તું તારે બાત કાન ને મોટા ચીવડાવ, બાત કાન બાત કાન કર, બાત કાન પાછો તારે પકડ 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 છોકરા છોકરા ટેકો કર
શું છે બા? અરે અરે બા, તોડી નાખો ને તમે તો.
બે હા દસ બા દસ વન દસ ઠોલા છે
ટેકો કર. કેટલા? હા, ગણજી હો, બાબા બે ગણ
બે બે બા બે છે બે છે બે
બા તારી બાજી પડી.
તું તું ગણ ગણ મોયાને આલો એ. અરે હાથ લે લે, હાથ લે લે.
બે બા કાંટા આવ્યો બા બા કાંટા આવ્યો
આવું ના છોડજો કે
અરે પકડ, ઓય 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 ઓય,
બે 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 માર કાઢી તું
મેં તે ખાલી મને તારા સોનું મનું કહેવાય જતા રહો એમાં ચલો ખાવા આયા મારે એમ તો કહેવું પડે ને.
હા હું એકલો
તારે
પકડ એ
હારો લાગુ
બધાને ખવડાવવાની ને.
હાથ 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 છોકરા પકડે પકડે.
ચાલ.
તો બા હાથની ગાડી છે.
આવા રાયડમ રમવા આવાય, આવા રાયડું ભાજી નાખ્યું, તમને ખબર પડે છે?
હવે બા નહીં આવે, પણ હવે નહીં આવે કોઈ દાડો.
તાને આખો આખો રાયડું ભાજી નાખ્યું. પકડ પકડ, હાથ એક બાચી છે, એક બાચી છે.
હવે કોઈ દાડો આવતો હું તો કે
પકડ હાથ, એક એક ચડો દે. પકડ ને પડે પડે.
બા વાગે છે તમારે
એક એક ઉના ઉના ચા છે, ઉના ચા જાય ના.
કે કોઈ નથી જતા રહ્યા બતાય તો ઘરે ગયા છે.
હે તો તમે બે વધારે છોડી છે.
ના ના બા સે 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 બા
ના, ઈરા ઈરા ઈરા
હારું તો એ
અમે લાવો લાવો.
ઈરા ઈરા.
લઈ આવો, એક એક ને લઈ આવો. તું બેસી જાય ઘડીક મોટો પડે તારે.
બા તમે હટી તમે લાવો.
હારું આવે બેઠો છું.
આપણે બે ને મારે ખાલી પેલા બે ને મારે તો ખવડાવવી જ પડે.
એ શી ખરાબી મને મને વાળી.
ના ના હું હાકરે લાવ આ શું છે તને હાકરે હું હાકરું એમ.
હારું હાથ જા, હું કહું કે ધક્કો કરજો, મને તો ભાડી ગયો એમ કહું.
હો હવે એમ નહીં કહેવાનું કોઈ કે કોક છે એમ બેન જોવા લાવો.
લે હાથ તો કોક છે ઝાડખા
હોવે
ધોની ના હેડતા, ધોની ના હેડતા પાછા.
ભૂત છે, ભૂત ભૂત છે કે લાતાબાનું
એ અમુજી એ ડોમર એટલે આવો આવો કોક છે હોય કેવા હતી રહ્યા મારા બેટા. તાર તમે ચારા ટાઈકા પડતો આવતા અડો અડો ના એટલે કોક છે હોય
આથી કોક ધોળીની પાઇપમાં બેઠું છે હાલ.
પાઇપ તો ફેટવા
કોક નેકળ્યું લાગે છે.
એટલે ધોળતું શું છે ની શિખર?
ઓ પકડવા છે
શું હતું લે? કોઈ કઈડું જ નહીં ને પણ તમે
આથી કોક
એટલે આ હોય છે
હોવે.
ને પાઇપમાં ગયું છે.
કોક હોય હા એટલે આયો હે એ એ
હમણાં હમણાં આયા હમણાં જોજે, આ હમણાં કેમરા જોવે.
એટલે આ પાઇપમાં પાઇપમાં
બાબા રે, પણ તને જ્યાં સોની તો મોરથી રાયડું મારે હોરે તો ઘડીક ખાતો
કેટલી તમે કેટલી શાંતિ?
દ બા દ દ દ આમાં સોરી બા
આ તો લો ગણો. એક બે
હા લો બા દ
પણ શું ફૂટું કઈડું કઈડું એમ નહીં કહેતા કે જતા રહો જતા રહો.
હવે હા હવે બે વાર
તો કાઢી ને તને કાઢી દો.
હાથ હાથ લઈ લે, હાથ લઈ
કાઢી છે.
હાથ લે, હાથ બચ્ચા
લે.
આ લે
છે,
જબર સોરી છે આ તો.
આ બા સાહેબ
હાથ બચ્ચા છે, લે હાથ હમણાં ના કરી હાથ.
હાથ ના રખાય તારા હાથ એ તારે ભાજી જશે, હાથ ભાજી જાય છે, ચીક તો ભાજી જાય છે.
ઓ ઓ બા જો અમે મારે એવા દીધો.
મારું રાયનું ભાજ્યું ને એવી રીતે તમારે હાથ ભાજી જાય છે.
હું એ આજુ
હા, હાથ એમ રાખો, હાથ એટલે વાયર કરાવો આપણો.
હા
પણ થઈ ગઈ હવે તો.
ના
ના ના, આઠ થી આઠ આઠ એ હવે ચીટલી ની એક
અરે જબર સોરી છે.
એક
પાંચ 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 પાંચ.
અમન તો અગિયાર હજાર છોડી હતી, એમ ના ચાલે ને. હા, છોડી હતી લે.
આજો રાયને મારજો હવે.
બા બા હવે પટી ગયો. હવે બા એક રહી ગયો, એક રહી ગયો.
ઉનો ઉનો કરે, ઉનો
એક આ એક આ
એ બા હું તો છોકરો છું.
આમી ક્યાં છોડ્યું છે?
તારે
છોકરો છે લે.
પકડો યાર.
તારે આખું
પણ હું આ બાદ જબર સોડે છે.
હા,
આખું નાયનું ભાજી નાખ્યું મારું. હે
હાથ નહીં સોડે છે.
દબા
તારે ચેટલી?
બા દો
હા ગણો. હાથ લઈને, હાથ લઈ લે.
આટલે હાથ પકડે પકડ એમ નથી.
હાથ લઈ લે, હાથ પાંચ છે. બા છોકરો છે થોડુંક નાનું.
હારું હારું.
ત્રણ છોડો, ત્રણ પાંચ છોડો, પાંચ.
એક કને ઓલે હાથ લઈ લે, હાથ લઈ લે,
આટલે આટલે
હા, લે.
બા એક તો એક આટલો છોકરો છે.
પટી ગયું, એ પતી ગયું લે.
હાથ લઈ લે, હાથ લઈ લે.
આટલે બા
તાને
એ
બે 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 પણ બે
ત્રણ મજા ધોળે અગિયાર અગિયાર કઈને ઊભા છે.
હે
તારે નો ક્યાં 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 તારે તો હાલતા રહે.
ત્રણ મજા થાય અગિયાર અગિયાર કઈને ઊભા છે. હા,
પણ સોટી કેમ ભરી જાય મેં તો
એ હવે આપણો હવે આમાં આવશે બધા લંબા.
ના નહીં આવે.
ના હવે નહીં આવો
આ રાયનું આખું બધું ભાજી નાખ્યું માનું, કશું રાખ્યું ના તમે.
તમારું હતું એમ ને
તા કનું હતું
બા.
કહેતા કેમ નહીં લ્યા?
તાને.
આ ડોહ કોટો છે એ ખબર છે ગામમાં.
ક્યાં આપણે ખબર
મને કેવા ક્ષેત્ર પડાયા બાદ ઘરે મુકા મારથી ના પડે કે ઝાડખું
અને
તારે
મને પડાબા હાથ થાય છે.
આના બેટા મારા આ આવ
પણ તો તમારે તો એમ ના કહેવાય ને, આ કોકર્યું એમ ના કે ભૂલી બાદ
પણ બા અમર
અલ્યા થોડી હવે એમ ના
નીકળી દો.
પહોંચતા તા પરા.
કેવરે પણ મને
તો રાત દાડો ભૂસા પહોંચીશ પર રાખી.
તાને આખું નાયણું ભાજી નાખ્યું. હું તો પોણી વાળું રો અને પાલી ગયો, પછી ઓભલી ગયો અવાજ.
એટલે
મેં કીધું કોને આ બોલેલું? આ તો મારા બેટા તમે કાંઈ લંબા આવતા લાગો ને.
મને તો હું તો ગણવા ગયો, ગણતા ગણતા ઉતર્યા માથથી.
માથી આયા
હવે પકડી દેવા
ચાર ના માથ હશે યાર.
બસ હવે રમવા નહીં દે આપણે, હવે જતા રહો તાર.
તો બા મરી જાય છે તારા છે બાળો.
હોવે.
અને આ મારા બેટા ભાળો ભાળો, તમને આલુ રંબાડું. હાલને હાલને.